ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા એકત્રીસ ડિસેમ્બર પૂર્વ નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું. બે હજાર સિત્યાસી ગુના દાખલ કરાયા હતા. ભરૂચ જિલ્લાના ભરૂચ, અંકલેશ્વર અને દહેજ, પાનોલી, જંબુસર, ઝઘડિયામાં ગતરોજ રાત્રે દસ પોલીસ સ્ટેશનના બસો ત્રીસથી વધુ સ્ટાફ નાઇટ કોમ્બિંગ હાથ ધરી બે હજાર સિત્યાસી ગુના દાખલ કર્યા હતા. Bharuch L C B, S O G, parole furlough, Q R T, bomb squad અને ટ્રાફિક પોલીસ સાથે એબીસી ડિવિઝન, તાલુકા અને મહિલા પોલીસ સ્ટેશન સહિતની ટીમો દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં જિલ્લાના દસ પોલીસ સ્ટેશનની દસ ટીમ, ચોવીસ પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત બસો ને પાંત્રીસથી વધુ પોલીસ જવાનોએ સર્ચ હાથ ધર્યું હતું. ભરૂચ સી ડિવિઝન વિસ્તાર, દહેજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર તેમજ અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, જંબુસર વિસ્તારમાં મેગા કોમ્બિંગમાં વાહનોનો કાફલો સાથે જિલ્લા પોલીસની ટીમે સર્ચ હાથ ધર્યું હતું, જેમાં બે હજાર સિત્યાસી ગુનાઓ દાખલ કરાયા હતા. સાથે જ જાહેરનામા ભંગ કરી રૂમ મકાન ભાડે આપનાર બોતેર મકાન માલિકો સામે ગુનો દાખલ કરાયો હતો, તો એકસો ને ચાર વાહન જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસ કોમ્બિંગમાં સત્તાવન પીધેલાઓને પણ લોકઅપ ભેગા કર્યા હતા, જ્યારે બી રોલના બસો ને ઓગણચાલીસ કેસ, સ્થળ દંડ સોળ હજાર, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપની ચેકના બસો ને ત્રાણું કેસો નોંધાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુનાખોરી અટકાવવા માટે પોલીસે અત્યાર સુધી છથી વધુ કોમ્બિંગ હાથ ધર્યું હતું.